Virat કોહલીના કમબેક પહેલા જ ઇંગ્લેન્ડના તંબુમાં ગભરાટ જોવા મળી. ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે ત્રીજી ટેસ્ટ મેચ પંદર ફેબ્રુઆરીથી શરૂ થવાની છે. આ મેચમાં virat kohli પણ ટીમ સાથે જોડાઈ શકે છે, પરંતુ વિરાટ કોહલીના આગમન પહેલા જ ઇંગ્લેન્ડના તંબુમાં ડર જોવા મળી રહ્યો છે. ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચેની ટેસ્ટ સિરીઝ એક એકથી બરાબરી પર છે. પહેલી મેચ હાર્યા બાદ ભારતીય ટીમે બીજી મેચમાં વાપસી કરીને મોટી જીત મેળવી હતી. હવે ત્રીજી ટેસ્ટ મેચ પહેલા લાંબો વિરામ છે. આ મેચ ખાસ હશે કારણ કે virat kohli ટીમ ઇન્ડિયા સાથે જોડાઈ શકે છે. જેટલી ભારતીય ચાહકો વિરાટ કોહલીની રાહ જોઈ રહ્યા છે તેટલો ડર ઇંગ્લેન્ડના કેમ્પમાં પણ છે. ઇંગ્લેન્ડના પૂર્વ કેપ્ટન નાસિર હુસેને કહ્યું કે જ્યારે virat kohli ત્રીજી મેચમાં ટીમ ઇન્ડિયામાં વાપસી કરશે તો છેલ્લી મેચોમાં આપણને મેદાનમાં ભારતીય ટીમનું આક્રમણ ફોર્મ જોવા મળશે, જે પહેલી બે મેચોમાં મોટાભાગે ગાયબ હતું. એટલું જ નહીં, નાસિર હુસેને એમ પણ કહ્યું કે જ્યારે virat kohli પરત ફરશે ત્યારે અમને મેદાન પર વધુ સારી સ્પર્ધા જોવા મળશે, જેની અમે રાહ જોઈ રહ્યા હતા. નાસિરે જેમ્સ એન્ડરસન વિશે virat kohli અને તેમની લડાઈ વિશે પણ વાત કરી અને કહ્યું કે આ લડાઈ જોવાની આ છેલ્લી તક હોઈ શકે છે. તમને જણાવી દઈએ કે વિરાટ કોહલીએ પ્રથમ બે ટેસ્ટ મેચમાંથી રજા લીધી હતી. તે હાલમાં લંડનમાં છે. virat kohli બીજી વખત પિતા બનવા જઈ રહ્યો છે, તેથી તે પોતાના પરિવાર સાથે સમય વિતાવી રહ્યા છે. એવી આશા રાખવામાં આવી રહી છે કે virat kohli ત્રીજી ટેસ્ટ મેચમાંથી ટીમ ઇન્ડિયા સાથે જોડાઈ શકે છે. જો કે છેલ્લી ત્રણ ટેસ્ટ મેચ માટે હજુ સુધી ટીમની જાહેરાત કરવામાં આવી નથી. જો આ સિરીઝની વાત કરીએ તો ટીમ ઇન્ડિયા હૈદરાબાદમાં પ્રથમ મેચ હારી ગઈ હતી, ત્યારબાદ ટીમની ટીકા થઈ હતી. જો કે વિશાખાપટ્ટનમમાં રમાયેલી બીજી ટેસ્ટ મેચમાં ભારતીય ટીમને ઇંગ્લેન્ડ સામે મોટી જીત મેળવી હતી અને શ્રેણી એક એકથી બરાબર થઈ ગઈ હતી. મિત્રો, તમે ચેનલમાં નવા હોય કે ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ગુજરાતી ભાષામાં ક્રિકેટની તમામ અપડેટ મેળવવા માટે વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઇબ અત્યારે જ કરી નાખો. જય શ્રી રામ.